દરરોજ એક ભિખારી દરવાજા પાસે આવીને ભીખ માગતો હતો અને ઘરનો માલિક ઘરની બહાર નીકળતાની સાથે જ હંમેશા તેની તરફ જોતો અને ક્યારેક તેની સાથે દુર્વ્યવહાર પણ કરતો. તે કહે છે કે તું કેમ જીવે છે? શું તે આખી જિંદગી આમ જ ભીખ માંગશે? અને ક્યારેક તે ભિખારીને ગુસ્સામાં ધક્કો પણ મારતો. આટલું બધું હોવા છતાં ભિખારીના મોંમાંથી એક જ વાત નીકળી કે ભગવાન તમારા પાપોને માફ કરે. એકવાર શેઠને તેમના ધંધામાં મોટી ખોટના સમાચાર મળ્યા. અચાનક એ જ ભિખારી તેના દરવાજે આવ્યો ત્યારે શેઠ ખૂબ જ નારાજ થયા. પોતાનો ગુસ્સો ગુમાવીને શેઠે ભિખારી પર પથ્થર ફેંક્યો. પથ્થર વાગવાને કારણે ભિખારીનું માથું ફાટી ગયું અને તેના માથામાંથી લોહી વહેવા લાગ્યું. તેમ છતાં વેદનાથી કર્કશ ભિખારીએ એટલું જ કહ્યું, ભગવાન તમારા પાપોને માફ કરે. ભિખારી ત્યાંથી ચાલ્યો ગયો. શેઠ વિચારમાં ખોવાઈ ગયા અને વિચારવા લાગ્યો કે ભિખારી પર પથ્થર ફેંક્યો છતાં તેને માત્ર પ્રાર્થના કરી. શેઠનો ગુસ્સો સમી ગયો. ભિખારીનું રહસ્ય જાણી સિંહનું મન શાંત થઈ ગયું. શેઠ ભિખારીનો પીછો કરવા લાગ્યો. ભિખારી જ્યાં પણ જાય ત્યાં શેઠ તેની પાછળ ચાલતા. તેણે જોયું કે કોઈ તેને ખાવાનું આપશે, કોઈ તેને મારશે, કોઈ તેનું અપમાન કરશે અને કોઈ તેની સાથે દુર્વ્યવહાર કરશે. ભલે લોકો ભિખારી સાથે કેવી રીતે વર્તે, ભિખારીએ દરેક માટે ફક્ત પ્રાર્થના કરી, ભગવાન તમારા પાપોને માફ કરે. હવે રાત પડી ગઈ હતી. ભિખારી તેના ઘરે પાછો ફર્યો. તે તેના ઘરે પહોંચ્યો, પણ શેઠ હજુ પણ તેની પાછળ પડ્યા હતા. એક વૃદ્ધ સ્ત્રી જૂના તૂટેલા ખાટલા પર સૂતી હતી. તે ખૂબ જ નબળી અને માંદી દેખાતી હતી. તે ભિખારીની પત્ની હતી. પતિને પાછો આવતો જોઈ તે ખાટલા પરથી ઊભી થઈ. પત્નીએ તેના પતિની ભીખ માગતી વાટકી તરફ જોયું અને તેમાં માત્ર અડધી વાસી રોટલી હતી. તેની સામે જોઈને તેણે કહ્યું, આજે તમને આટલું જ મળ્યું? અને હા, તમારા માથામાંથી લોહી નીકળી રહ્યું છે. તમને આ ઈજા કેવી રીતે થઈ?
વૃદ્ધ ભિખારીએ કહ્યું, આજે મને આટલું જ મળ્યું અને કોઈએ કંઈ આપ્યું નહીં. બધાએ મારી સાથે દુર્વ્યવહાર કર્યો અને પથ્થર ફેંકતા માથું પણ દુખ્યું. ઊંડો ઠંડો શ્વાસ લઈને વૃદ્ધ ભિખારીએ ફરી કહ્યું, આ મારા પાપોનું પરિણામ છે. તમને યાદ છે, થોડા વર્ષો પહેલાં આપણે કેટલા સમૃદ્ધ હતા? શું આપણી પાસે કંઈ નહોતું? આપણી પાસે બધું વધારે હતું, પણ આપણે ક્યારેય દાન કર્યું નહીં અને આપણે તે અંધ ભિખારી સાથે ખરાબ વર્તન કર્યું. આપણે દરવાજે ભીખ માગવા આવતો હતો. વૃદ્ધ પત્નીની આંખોમાં આંસુ આવી ગયા. તેને કહ્યું, હા, આપણે તે ગરીબ અંધ માણસ સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું. તેનું અપમાન કરતા હતા. મેં તેને ક્યારેય રસ્તો બતાવ્યો નથી. એક વખત મેં તેના ચહેરા પર કાદવ પણ ફેંક્યો હતો અને તે હંમેશા ઉદાસીથી કહેતો હતો કે ભગવાન તમને તમારા કાર્યોની સજા જરૂર કરશે. ભગવાન ચોક્કસપણે તમારા પાપો માટે તમને સજા કરશે. તેમનો શ્રાપ સાચો પડ્યો અને આપણે આ દુઃખી જીવનમાં આવ્યા. ભિખારીએ કહ્યું, હા, તેનો શ્રાપ સાચો પડ્યો. તેથી જ હું કોઈને શ્રાપ આપતો નથી. કોઈ મારી સાથે ગમે તે રીતે વર્તે છે, હું હંમેશા તેમના માટે પ્રાર્થના જ કરું છું. હું નથી ઈચ્છતો કે કોઈ પણ વ્યક્તિ આપણા જેવું જીવન અનુભવે, આપણા જેવા દુઃખનો સામનો કરવો પડે. તેઓ જાણતા નથી કે તેઓ કેટલું મોટું પાપ કરી રહ્યા છીએ. તેથી જ હું નથી ઈચ્છતો કે અજાણતા પાપ કરવા બદલ કોઈને આવી સજા મળે. શેઠ ત્યાં છુપાઈને આ બધી વાતો સાંભળી રહ્યા હતા. હવે તેને બધું સમજાઈ ગયું હતું. ભિખારી અને તેની પત્નીએ અડધી રોટલી વહેંચીને ખાધી અને ભગવાનનો આભાર માન્યો અને સૂઈ ગયા. બીજે દિવસે મોટો ભિખારી ફરી ભીખ માંગવા ગયો. તે શેઠના ઘરે ગયો. તેના માટે પહેલેથી જ રાખેલી ગરમ રોટલી તેને આપતા શેઠે નમ્રતાથી કહ્યું, મને માફ કરજો બાબા, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. વૃદ્ધ ભિખારીએ કહ્યું, ભગવાન તમારું ભલું કરે. આટલું કહી તે આગળ વધ્યો. આ વાર્તામાંથી શીખવા જેવો પાઠ ખૂબ જ સરળ છે. માણસ કોઈના વિશે ખરાબ બોલે અથવા સારું બોલે, પણ ભગવાન પોતાના કર્મો પ્રમાણે જ પરિણામ આપે છે. શું થયું? જો ભગવાન દેખાતા નથી, પણ આ બિલકુલ સાચું છે. તેથી જ્યારે તમે કોઈ માટે કંઈ કરો છો ત્યારે તેને સારી રીતે કરો. ધન્યવાદ. જય હિન્દ.